ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
આપણા દેશની સર્વોચ્ચ સંસ્થા કઈ છે? જવાબ, સર્વોચ્ચ અદાલત. અકસ્માતના સમયે કયા નંબર પર કોલ કરવાથી તાત્કાલિક સારવાર મળે છે? જવાબ, 108. માણસની પાયાની જરૂરિયાતો કઈ છે? જવાબ, આહાર, વસ્ત્ર, રહેઠાણ. દેશના સમાન વિકાસ માટે કયું ક્ષેત્ર આધારસ્તંભ છે? જવાબ, શૈક્ષણિક ક્ષેત્ર. કઈ મહેસૂલી પદ્ધતિને કારણે અન્ન ભંડાર તરીકે ઓળખાતું બંગાળ કંગાળ બન્યું? જવાબ, કાયમી જમાબંધીના કારણે. મહાલવારી મહેસૂલ પદ્ધતિમાં જમીન મહેસૂલ વસૂલ કરવાની જવાબદારી કોને સોંપવામાં આવી હતી? જવાબ, મુખીને. એલિફન્ટ રાઇફલ કારતૂસમાં કયા બે પ્રાણીઓની ચરબી લગાડી હોવાની સૈનિકોને શંકા હતી? જવાબ, ગાય, ડુક્કર. સહાયકારી યોજનાનો જનક કોણ હતો? જવાબ, લોર્ડ વેલેસ્લી. અંગ્રેજોને નવી દિલ્હીનું નિર્માણ કરતા કેટલા વર્ષ લાગ્યા હતા? જવાબ, 20 વર્ષ. દુનિયામાં એક બે સ્થળે મળતું સંસાધન? જવાબ, સામાન્ય સુલભ સંસાધન. ભારતમાં કાપડની પહેલી મિલ ક્યાં સ્થપાઈ હતી? જવાબ, મુંબઈમાં. રવિન્દ્રનાથ ટાગોર તેમની કઈ કૃતિ માટે નોબેલ પારિતોષિક પ્રાપ્ત થયો હતો? જવાબ, ગીતાંજલિ. નીચેના પૈકી કઈ બાબત બિરસા મુંડાના બચપણ સાથે જોડાયેલ નથી? જવાબ, ખેલકૂદની રમતો રમવી. કયા ગવર્નર જનરલે ભારતમાં ન્યાયતંત્રની શરૂઆત કરી? જવાબ, વોરન હેસ્ટિંગે. ફ્રેન્ચ ઈસ્ટ ઇન્ડિયા કંપનીનું મુખ્ય મથક કયું હતું? જવાબ, મછલીપટ્ટમ. અંગ્રેજોની ફોર્ટ વિલિયમ નામની વસાહત આજે કયા નામે ઓળખાય છે? જવાબ, કોલકાતા. ભારતમાં ગુજરાત રાજ્ય બાયોગેસના ઉત્પાદનમાં કેટલામું સ્થાન ધરાવે છે? જવાબ, દ્વિતીય. ગુજરાતના કયા ક્ષેત્રો કુદરતી વાયુનો વિપુલ ભંડાર ધરાવતા ક્ષેત્રો ગણાય છે? જવાબ, અંકલેશ્વર અને ગાંધાર. ગળીનો છોડ કયા પ્રદેશોમાં થાય છે? જવાબ, ગરમ પ્રદેશોમાં. ભારતમાં સૌપ્રથમ શિક્ષણ સંસ્થાની સ્થાપના કોણે કરી? જવાબ, વિલિયમ. કયા ગવર્નર જનરલે ભારતમાં આધુનિક પોલીસ ખાતાની સ્થાપના કરી? જવાબ, લોર્ડ કોર્નવોલિસે. કયા મૈસૂર વિગ્રહ દરમિયાન હૈદર અલીનું અવસાન થયું? જવાબ, દ્વિતીય. અમદાવાદમાં ગુજરાતની સૌપ્રથમ મિલ કોણે શરૂ કરી હતી? જવાબ, રણછોડલાલ છોટાલાલ રેટિયાવાળાએ.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કયા ગવર્નર જનરલે ભારતમાં કાયમી જમાબંધી દાખલ કરી હતી? જવાબ, લોર્ડ કોર્નવોલિસે. ઈસવીસન 1773માં કયો ધારો અમલમાં આવ્યો? જવાબ, નિયામક ધારો. તમારા ગામની સુવિધા માટે કોની જવાબદારી છે? જવાબ, ગ્રામ પંચાયત. દેશમાં શ્વેત ક્રાંતિથી લોકોને કયો લાભ મળ્યો? જવાબ, દૂધ ઉત્પાદનમાં. હવાઈ જહાજોના બાંધકામમાં કઈ ધાતુનો ઉપયોગ થાય છે? જવાબ, એલ્યુમિનિયમ.
ગુજરાતમાં ખનિજ તેલ સૌપ્રથમ ક્યાંથી પ્રાપ્ત થયું હતું? જવાબ આણંદ જિલ્લાના લુણેજ ખાતેથી. રાજ્યનું ઉદ્ઘાટન કોના હસ્તે થયું હતું? જવાબ રવિશંકર મહારાજ. ભારત અને યુરોપ વચ્ચે વેપારના માધ્યમનું મુખ્ય મથક કયું હતું? જવાબ કોન્સ્ટેન્ટિનોપોલ. અંગ્રેજો ભારતમાં આવ્યા તે પહેલાં કયા શહેરની મલમલ પ્રખ્યાત હતી? જવાબ ઢાકાની. સરહદના ગાંધીનું બિરુદ કોને મળેલ છે? જવાબ ખાન અબ્દુલ ગફાર ખાનને.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
કયા સ્થળે કોંગ્રેસના અધિવેશનમાં પૂર્ણ સ્વરાજનો ઠરાવ પસાર થયો હતો? જવાબ લાહોર. અંગ્રેજ શાસન દરમિયાન ભારતનો કયો ઉદ્યોગ પડી ભાંગ્યો? જવાબ કાપડ ઉદ્યોગ. અંગ્રેજોએ ઈસવીસન 1911માં કયા શહેરને પોતાની રાજધાની બનાવી? જવાબ દિલ્હીને. કેબિનેટ મિશન કેટલા સભ્યોનું બનેલું હતું? જવાબ 3. રૈયતવાદી મહેસૂલ પદ્ધતિના પ્રણેતા કોણ હતા? જવાબ થોમસ મુનરો. કાયમી જમાબંધીમાં અંગ્રેજ સરકારના એજન્ટ તરીકે કોણે કામ કરવાનું હતું? જવાબ જમીનદારે. ફોર્ટ વિલિયમ કોલેજની સ્થાપના કયા સ્થળે થઈ હતી? જવાબ કલકત્તા. બક્સરના યુદ્ધથી અંગ્રેજોને ભારતના કયા પ્રદેશના અધિકારો પ્રાપ્ત થયા હતા? જવાબ બંગાળ, બિહાર, ઓરિસ્સા. એશિયાની મોટી ગણાતી સૌ પરિયોજના કયા રાજ્યમાં આવેલી છે? જવાબ મધ્યપ્રદેશ. ઈસવીસન 1857ના સ્વાતંત્ર્ય સંગ્રામની સૌપ્રથમ શરૂઆત કોણે કરી હતી? જવાબ ભારતીય સૈનિકોએ. નીચેના પૈકી કયું શહેર ભારતની રાજધાની છે? જવાબ દિલ્હી. પેશવાનું મુખ્ય મથક કયા શહેરમાં હતું? જવાબ પુણેમાં. ભારતના કારીગરો કયા ફૂલોનો ઉપયોગ કરીને કપડાને રંગવાનું કામ કરતા હતા? જવાબ કેસુડાના.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.